વલસાડમાં હર્ષો ઉલ્લાસથી મહાવીર જયંતિની ઉજવણી કરવામાં આવી. જુઓ વિડિયો. વલસાડ ખાતે જૈન સમાજ દ્વારા મહાવીર જયંતિની ઉજવણીના ભાગરૂપે શહેરમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં જૈન સમાજના મહંતો અને જૈન સમાજના આગેવાનો તથા મહિલાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા અને મહાવીર જયંતિની હર્ષોલ્લાસથી ઉજવણી કરી હતી.
આજરોજ પ્રભુ મહાવીરના જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર વલસાડ નગરમાં પ્રભુ મહાવીરની શોભાયાત્રા નીકળી રહી છે અને પ્રભુ મહાવીર સમગ્ર દેશને અહિંસા પરમો ધર્મનો સંદેશ આપીને જીવદયા પ્રત્યેની સહાનુભૂતિ જેમની રજે રજમાં હતી અને ચંડ કૌશિય જેવા ઝેરી નાગ જ્યારે મહાવીરને દંશ દે છે ત્યારે પણ ક્ષમતાથી બુજ્જ બુજ્જ ચંડ કૌશિયો અને ચંડ કૌશિયાનું પણ જીવન સુધારી દેનારા આ પ્રભુ મહાવીરે તમામ જગતના જીવોનું શુભ કલ્યાણ થાવો એવી ભાવના જ્યારે ભાવી છે ત્યારે આજે ચૈત્ર સુદ તેરસ વલસાડ નગરે પ્રભુ મહાવીરની આ શોભાયાત્રામાં જૈનો જૈનેતરો ખૂબ જ આનંદમાં નીકળ્યા છે. અને પરમ કૃપાળુ મહાવીર પરમાત્માને હું પ્રાર્થના કરું છું કે સમગ્ર વલસાડ, સમગ્ર સૃષ્ટિ, સમગ્ર દેશ આજે ખૂબ સુખી થાવો, કલ્યાણ થાવો એવી શુભ ભાવના.